ભાવનગરના માર્કેટ યાર્ડમાં શેડના કારણે ખેડૂતોના શાકભાજીનો બગાડ થઈ રહ્યો તે જોવો લાઈવ વિડીયો. BHAVNAGAR માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા 25 વર્ષથી ખુલ્લામાં ખેડૂતોના શાકભાજીનું વેચાણ અને હરાજીનું કામ થાય છે, પરંતુ પરિસ્થિતિ ત્યારે વર્ણશે કે જ્યારે ચોમાસાનો માહોલ હોય, વરસાદ ચાલુ થતાં ખેડૂતોની હાલત કફોડી બને છે. શેડના અભાવે ખેડૂતોને ખુલ્લામાં બેસી શાકભાજીનું વેચાણ અને હરાજી કરવા પડે છે, જેના કારણે શાકભાજીનો મોટા પાયે બગાડ થાય છે. જેથી કોઈ નક્કર પગલાં લઈ શેડ બનાવી આવી યાર્ડમાંથી છુટકારો આપવા ખેડૂત દ્વારા માંગ ઉઠી હતી.
તમારું નામ?
વિક્રમભાઈ ધનજીભાઈ ડાભી, ગામ પિથલપુર.
બરાબર છે. તમે શું લઈને અહીંયા આવ્યા હતા યાર્ડમાં?
અમે ફુલેવર લઈને આવ્યા હતા.
બરાબર છે. તો શું સ્થિતિ શું છે યાર્ડની?
હેડની સ્થિતિ એવી કે આ વરસાદના કારણે માલ એવો આ વરસાદના કારણે ખરાબ થઈ જાય, અત્યારે મફતના ભાવે દેવો પડે છે.
બરાબર છે.
બરાબર, એટલે આમાં ખાસ શેડ બનાવવાની જરૂર છે, પણ આ હેડવાળા કોઈ ધ્યાન દેતા નથી.
તમે યાર્ડના ચેરમેન સાહેબ શું કહે છે?
એને તો કેટલી વાર કીધેલું છે, પણ કાંઈ અહીંયા થતો જ નથી શેડ, તો શું કરવાનું બકાલા?
કેટલા વર્ષથી આ સ્થિતિમાં માલ વેચો છો?
આવો આ 10 વર્ષથી.
10 વર્ષથી આ સ્થિતિમાં માલ વેચો?
માલ વેચી છે, પણ એટલે ફેરવું તારનું આમાં આ સ્થિતિમાં છે.